Challenge challenge challenge.
Challenge challenge challenge.
તો આજે તમારો ભાઈ આવી ગયો છે ચેલેન્જ કરવા.
તો અમે આવી ગયા છીએ રેલવે સ્ટેશન ચેલેન્જ કરવા.
આજે અમે આવી ગયા છીએ બાર કલાકનો ચેલેન્જ કરવા રેલવે સ્ટેશને. આ રહ્યું જંગલ. તો અમે આવી ગયા છીએ જંગલમાં ચેલેન્જ કરવા, લાટબટનું સામાન લઈ, ખાવા પીવાની વસ્તુ લઈ ને આપણે અહીંયા રહેવાનું છે બાર કલાક.
અમારો ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગયો છે.
તો તો અત્યારમાં વાગ્યા છે સાત ને આડત્રીસ મિનિટ.
ત્રણ પાણીના બોટલ છે આજે. જો આ છે સોડા,
ને આ રહ્યું સોડા, ને આમાં અમારે કાંઈક નાસ્તો લેવા છે. આ બે વેફર છે, પછી આ મેગી છે ચાર પડીકા, પછી આ વાટકા મેગી ખાવા માટે અત્યારે, ને આ કાંઈક બિસ્કિટ છે બે ત્રણ.
વેફર
આ બિસ્કિટ આ સવાર માટે છે, અત્યારમાં નહીં, બરોબર.
તો તમે લાવ્યા તો બધું બરોબર વસ્તુ સામાન, તો તમે મેન વસ્તુ તો ભૂલી ગયા છો આમાં.
સવારમાં તો બિસ્કીટ. હા,
મેન વસ્તુ તમારી પાસે છે.
આ રહ્યું મારું માચીસ.
પછી અમે અહીંયા લેવા છીએ, બરોબર. આ અમારે કાંઈક થોડાક ચામડા છે, ચામડા લેવા છીએ, ચમચો છે
આપણે
આ ચમચીથી મારે જ ખાવાની છે મેગી. ચાલો બધા મેગી ખાવા.
એ મેગી ખાવા માટે નાની ચમચી, ને આ તપેલું નાનું.
આ તમે બે બિસ આ બિસ્કીટ તો લાવ્યા, પણ ચા મરસ ને દૂધ કાં લેવા જાઓ?
ભૂલી ગયા.
એવું કાંઈ થોડું લાવવાનું હોય, ખાલી બિસ્કિટ બિસ્કિટ ખાઈ લેવાનું હોય.
ચા બનાવવાની હોય ને બિસ્કીટ,
ચાલો જંગલમાંથી કાપીએ લાકડા, પછી બનાવીએ મેગી. ગરમા ગરમ બધા ખાવો ખાવા. ચાલો મેગી.
તો હવે અમારે અત્યારે લાકડા કાપવાના છે, કારણ કે અંધારું થઈ ગયું છે, ચારે બધી અંધારું છે.
લાકડા કાપવાના
ને લાકડા કાપી ને મેગી બનાવવાની છે.
બે બાજુ. અને અહીંયા થોડુંક જંગલ જેવું છે એમ તો ઘણો બધો.
ચાલો, બહુ ભારે પડે છે બંધ કાપવાનું.
હવે કાપવા પડે એમાં બનતે, મેગી ખાવી તો બધું કરવું પડે.
હા, એ તો બરોબર છે, આપ પણ કરવો પડે છે.
થઈ નહીં રે એટલે હવે બસ બસ હાલો.
ચાલો બસ કેટલા બંધ. ચાલો ભાઈ, લાકડા તો પકડીએ આપણી જગ્યાએ. આ બહુ ભારી છે. આ આપણી જગ્યા આવતી છે. એમ મેં કીધું લાકડા અહીંયા મેં કીધું.
આ પેલું પાણી પીવું છું મેં, સૌ વાગ્યાના આવ્યા હતી, આ પેલું પાણી પીવું છું, બરોબર ને?
મેં તો પી લીધું એ વસ્તુ પી.
હાલો બસ.
બસ.
હું ને દાદુ
માસી તો હાલતું જ ને માછી
હું માજી હું માજી
માચીસ
માજી જલ નહીં રહા, જલ જાએગા ફિર.
નહીં જલ્દા ચલ જાએગા ને.
હા
તમારો ભાઈ બે મિનિટમાં મેગી તૈયાર કરી દે, તૈયાર. જો તો આ તાપ થાય તો બનશે ને બે મિનિટ.
લાવો તાપ હું કરવા હું તમારાથી તાપ થાય, લાવો.
થઈ ગયું, થઈ ગયું. તું આમ સેટો જા, તું આવ્યો તો ઓલા.
એ તો એવું લાગે
બાકાઈ પણ પાવરફુલ લેવા.
હા, ચાલીસ રૂપિયાની મેગીમાં તો એસી રૂપિયાની તો બાકસ બળી જાય.
હવે થઈ ગયો. તો
આપણે બનાવવાની છે હવે મેગી. તો આવી ગઈ છે તપેલી ને એવું. પાણી આવી ગયું આપણે.
ગરમ ગરમ લાગે, ગરમ ગરમ.
તો લાગે આમ જો આ રહી ચાર મેગી તીખી તીખી આવી છે. આવી મેગી નથી આવી પણ લાવી ગયા, હજુ બીજી લાવવાની.
બીજી તારથી હું મેગી બને.
અરે હું બનાવીને રહું, તમે જોવા આગળ તમે ખાલી બળતણ નાખી રાખો એટલે બનાવી નાખો.
એક ખટારા તો બંતણ બાળી દીધા.
બે બે ખટારા બાળવા પડે. હા, મેગી બે મિનિટમાં ન બને.
મેગી જાજી છે એટલે થોડીક વાર લાગશે, થોડીક વાર લાગશે પણ આવશે મજા.
આવશે મજા.
હાલો બધા અત્યારે વાગ્યા છે કેટલા ભાઈ?
લાવો મેગીના ભાગ હું પાડી દઉં. લા
ટાઈમ કેટલો થયો છે અત્યારે? આઠ ને ત્રીસ ટાઈમ થયો છે, બરાબર. હવે અમે બધા જમવા બેઠા છીએ, જેવા મેગી આપે છે. ચાલો બધા જમવા.
આમ આપજો લાટ, મારે લાટ ખાવી જશે.
લાટ ખાવી છે ડબલ.
હા તી કરો આપો.
લાટ નહીં ભાઈ, ઓછી આપવાની, લાટ નહીં આપવાની.
અરે ભૂખ લાગી જોરદાર ભાઈ, બનાવી મેં આખી મેગી.
નહીં નહીં,
અમારે કેમેરામેનને તો હવે ખવડાવવાની છે મેગી. અમારા કેમેરામેન કારનો શૂટ કરે છે.
કેમેરામેન ક્યાં છે આપણા? બોલાવો ને.
કેમેરામેન ભૈયા વાલો, કેમેરામેન
કેમેરામેન
આવતો આવી જાઓ, આવી જાઓ, આવતો આવતો.
અહીં આ બાજુ ભૈયા વાલો, અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ. આગળ બે થોડોક લઈ લો ભાઈ કેમેરામેન, ચમચી આપો કેમેરામેન, ખાઓ
લ્યો સમસી સપાટા બોલાવો.
પતા બોલાવો.
મેગી. મિત્રો તો અમે જમી લીધું છે. જમી ને આપણે નાખી છે, શું કહેવાય ને,
ભઠ્ઠી
ભઠ્ઠી ભઠ્ઠી નાખી ભઠ્ઠી.
ભઠ્ઠી નાખી છે ને આ હેકી છે હાથ પગ ને ચારે બેઠા છીએ શાંતિથી.
હાથ પગ કાળા ઉનાળે હાથ પગ શેકી છે, કાળા ઉનાળે ભઠ્ઠો કર્યો ભઠ્ઠો.
ને આ મારો કેમેરામેન.
હું શું કેમેરામેન?
હા,
કેમેરામેન તમારું નામ હું?
કમલેશ,
ધૂંધળવા.
કમલેશ.
કમલેશ ધંધળવા.
કમલેશ ધુંધળવા.
કમલેશ ધુંધવા અમારા નાનો તો કેમેરામેન. ને મારા કાકા ખાઈ પીને બેઠા છે
હાલો મિત્રો, તો અમે બધા જમી લીધા છે, મેગી બનાવી બરાબર જંગલમાં અને જમ્યા છીએ. અને જમીન બસ હવે તો શું કહેવાય કે આપણે આ ભઠ્ઠી કહેવાય બરાબર.
જંગલમાં.
તો ભઠ્ઠી કરી અને બેઠા છીએ.
ખાસ એવું કઈ જંગલ છે નહીં અહીં બહુ ખાસ નહીં.
ખાસ એવું કઈ જંગલ છે નહીં.
અહીં જો અમારી બાજુમાં જો અમારો સાથીદાર પણ બેઠો છે.
અમારો સાથીદાર છે વફાદાર.
જો અહીં
કૂતરો છે અહીંયા અમારે,
કૂતરો જ છે
બતાવો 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 ને.
સારું નો બેઠો છે, ઓલપડે રહ્યો, દેખાતો હોય તમને.
જો રહ્યો, જો રહ્યો.
દેખાતો જ છે. થોડોક આગળ બેઠો એટલે બહુ નહીં દેખાય.
એને મેગી ખવડાવી અમે. ઘડીક બેસીશું, વાતો વાતો કરીએ, પછી કાંઈક સુવાનો પ્રોગ્રામ કરીએ. કાંઈ છે નહીં સુવાનું, કાંઈ અહીં સુઈ જવાનું છે નીચે,
અહીં નીચે સુઈ જવાનું છે. નીચે જવામાં લીલું લીલું બતાય તમને, એમાં નીચે સુઈ જવાનું છે આજ તો.
હા,
કાંઈ લાવે બાવે નથી. નકર એકાક કવાડો બવાડો લાવ્યો હોત તો કદાચ એકાક સુકલ લાકડા ભાંગવા જાત ને કાંઈક બનાવત, પણ હવે કાંઈ લાવ્યા નથી. હવે તો સુઈ જવાનું છે નીચે નીચે.
તો મિત્રો અમારા વિડીયો આવા આવશે બરોબર, તમે જોતા રહેજો અને અમને સપોર્ટ કરજો અને લાઈક સબસ્ક્રાઈબ કરજો,
Like subscribe
Like subscribe.
subscribe કરજો.
subscribe.
Like subscriber,
અને તમારી માટે બનતી કોશિશ કરશું વિડીયો બનાવવાની. રાતના જંગલમાં જાઉં અમે અને તમે જોતા રહેજો વિડીયા.
લાઈક સબસ્ક્રાઈબર ભૂલતા નહીં.
આપણે એક લાખ સબસ્ક્રાઈબર જલ્દીથી જલ્દી જેમ બને તેમ જલ્દી કરવાનું છે. એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય એટલે તમને એક મૂવી આપવાનું છે મસ્તીનું. સ્ક્રિપ્ટ તૈયાર કરેલી છે અમે.
મસ્ત મસ્ત
તમે કંઈ કહો?
મસ્ત મૂવી, મસ્ત એટલે આમ ધડાકા ભડાકા કરે એવું મૂવી
કાંઈ ઘટે નહીં.
ભડાકા મૂવી લાવવાનું છે, બરોબર ને?
આપવાનું.
આપણે કેમેરા ક્વોલિટી બધું સારું કરવાનું છે એમાં.
બધું ધીમે ધીમે આગળ વધશું અમને, તમે થોડો થોડો સપોર્ટ કરજો
તો એક
તમારો થોડોક સપોર્ટ, અમારો થોડોક,
હા
એટલે અમે વિડીયો આગળ બનાવતા રહીશું. મહેનત કરશું, મહેનત થાય એટલી કરશું અમારથી.
મોજ મસ્તી કરતા રહેજો.
અમે રાતના જાવું, બહાર જાવું વિડીયો બનાવવા.
હા, સેફ ફીલ નથી થતું અહીંયા. એક વખત કેમેરો બંધ થઈ ગયો ને એક વખત શું થઈ ગયું હતું હમણાં કાકા અહીંયા?
માઇક બંધ.
નહીં, હમણાં કેમેરો બંધ છે, એની પહેલાં શું થયું અહીંયા?
એની પહેલાં સ્વિચ ઓફ થઈ ગયો હતો મોબાઈલ.
હા, સ્વિચ ઓફ થઈ ગયો તમારો મોબાઈલ.
અત્યારે જો કેટલા વાગ્યા
સાંભળો, તમને ખબર પડે શું થાય એમ? હા, શું કહું ને તો એકવાર સ્ટોરેજ એ ફૂલ નહીં છે મારું તો એ બેન બાપરે, હકીકતમાં ખોટ ના કહેતો.
પછી
એ તો નવ જ વાગ્યા દેખાડો, ટાઈમ દેખાડો તો નવ જ વાગ્યા હજી.
હજી તો નવ જ વાગ્યા છે.
છતાં આવું થવા માંડ્યું ત્યાંમાંથી. હા, એ ન રહી કે ભાઈ, તો ટ્રાય કરીએ આપણે.
હું છું
આજે અત્યારે એકવાર મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો અહીંયા, અહીંયા ત્યાંથી બંધ થઈ ગયો, નથી ગયો?
સ્વિચ ઓફ થઈ ગયા ને
જો લાઇટ બંધ થઈ ગઈ ત્યાંથી, લાઇટ બંધ થઈ ગઈ ત્યાંથી. ફ્લેશ is disable એટલે કે લાઇટ શરૂ નથી થતી ફોનની, બરાબર? તમે જોઈએ તો આ અમારી લાઇટ છે, લાઇટ શરૂ નથી થતી ફોનની. એક વખત સ્વિચ ઓફ થઈ ગયો ને આ બધું બંધ થઈ ગયું. ઓલું લઈ આવો, હાલો હાલો, એ બધું લઈ લો એ. હાલો, લાવો લાઇટ લઈ લો દિનેશ બાબાજી. એ શરૂ છે, કેમેરો શરૂ રાખવાનો.
આવવાના.
બરાબર.
મને દીનાભાઈ, મને મેકો આવજો પછી ના હાલો તો કરું હું.
બોલો. હાલો.